હિંમતનગર નેશનલ હાઈવેને ચક્કાજામ કરવામાં આવ્યો. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. ધનસુરા સહકારી જીન પાસે બે ફૂટ જેટલા ખાડામાં પાણી ભરાતા બાળકો, મહિલાઓ અકસ્માતનો ભોગ બની. બાળકો અને મહિલા અકસ્માતનો ભોગ બનતા સ્થાનિકો રોષે ભરાયા. સ્થાનિકોનો નેશનલ હાઈવે ઓથોરિટી સામે આક્રોશ છે. છેલ્લા સાત વર્ષથી મંથર ગતિએ રોડનું કામ ચાલી રહ્યું છે. ધનસુરા સહકારી જીન પાસે બે ફૂટ જેટલા ખાડા પડ્યા. પાણી ભરાતા બાળકો અને મહિલાઓ અકસ્માતનો ભોગ બની છે.
આ એક આ એ તળાવ મોટો સમુદ્ર જેવું ભરાઈ ગયું છે, જેમાં કેટલાય લોકો આવતા જતા પડે છે. નાની દીકરીઓ, બાળકીઓ સ્કૂલે જતા આવતા પડે. હમણાં બે એક જણા તો મરતા રહી ગયા ગાડીના ટાયર નીચે પડીને. દરેકના મોબાઈલો, આઠથી દસ મોબાઈલો પાણીમાં પડેલા છે. હોસ્પિટલો, આ સમસ્યા છેલ્લા આઠ વર્ષથી ચાલે છે. દર ચોમાસામાં જ્યાં પાણીનો નિકાલ કરવાનો, નિકાલ નહીં કરવાનો એ જગ્યાએ બીજે બધે માટીને મટીરિયલ નાખી નાખી, કપચીને ગ્રીટો નાખી નાખી ટેકરા બનાવે છે, એટલે ઝીલ મોટી બનતી જાય છે, તો પાણીનો નિકાલ નથી થતો. અને હોસ્પિટલો આજુબાજુમાં આખો રોડ ઉપર એકલી હોસ્પિટલો આવેલી છે અને આ સરકારી તંત્રની છે અને નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે. આજે એ જ પોતે પોતાની જવાબદારી નિભાવતા નથી અને આજે વારંવાર મુશ્કેલીઓ. આજે લોકોની જો આ દશા જો, ઢીચણ સમાણા પાણી છે, એટલા ખાડા છે, ટુ વ્હીલર વાળા નીકળી નથી શકતા.
સરકારી જીન હિંમતનગરની આવેલી છે. અહીંયા ચાર રસ્તા પડી રહ્યા છે, બાજુમાં હોસ્પિટલો આવેલી છે, મેડિકલ કોલેજ આવેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિકાલ નથી આવતો. મારી વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે નિકાલ લાવે. કારણ એ કારણ એ કે બાજુમાં હોસ્પિટલો આવેલી છે, સિરિયસ સિરિયસ જેટલા હોય, આજુબાજુના દર્દીઓ આવતા હોય, અકસ્માતના કેસ આવતા હોય, પરંતુ સરકારને કંઈ પડી નથી એવું લાગી રહ્યું છે અમને. જો નિકાલ નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર અહીંયા જ ઊંઘાશું, અહીંયા રાતના ખાટલા પાઠવ્યું છે.
આઠ વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. એક બાજુ સિવિલ છે, આ બાજુની બાજુ લગભગ સો એક દવાખાના હોસ્પિટલો છે, દરેક મેડિકલને લગતો પણ આ રસ્તો છે અને આનું સત્વરે સોલ્યુશન આવે. આ કોઈ બીજા માણસો નથી, ભારતીય જનતા પાર્ટીને મત આલવાવાળા જ માણસો છે, જેથી કરીને સત્વરે એકદમ તાત્કાલિક આનું સોલ્યુશન આવે. પબ્લિક ખૂબ આક્રમક છે આ બાબતમાં, મોતીપુરાની બાબતમાં આનું વિધિન દસ દિવસની અંદર સોલ્યુશન આવે, મહેરબાની કરીને બે હાથ જોડીને.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો છે? કેટલા સ્થાનિકો અત્યારે હાલ આ વિરોધમાં જોડાયા છે?
વિરોધમાં પાંચસોથી સાતસો વેપારીઓ, ત્રણ ચાર ગામના સો સો લોકો જોડાયા છે.